ભરૂચમાં જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન દ્વારા જંબુસર બાયપાસથી કંથારિયા નાળા સુધી રસ્તાની આજુબાજુના ગેરકાયદેસર બાંધકામને લઈને ટ્રાફિક જામની સમસ્યા સર્જાતા હવે આ બાંધકામો દૂર કરવાની માંગણી કરતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
ભરૂચના જય ભારત ઓટો રિક્ષા એસોસિએશનના સભ્યો દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર Bharuch જિલ્લામાં અંદાજિત 15,000 જેટલી ઓટો રિક્ષા હોવાથી ટ્રાફિકની સમસ્યા ખૂબ જ પ્રમાણમાં વધી ગઈ છે અને ઓટો રિક્ષા પાર્કિંગ કરવા માટે રિક્ષા સ્ટેન્ડની જગ્યા પણ મળતી નથી. જેથી Bharuch જિલ્લામાં ઓટો રિક્ષાનું નવું પરમિટ ટૂંક સમય માટે બંધ કરવાની માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત જંબુસર બાયપાસ ચોકડીથી કંથારિયા નાળા સુધી રોડ પર ગેરકાયદેસર રીતે બાંધકામ કર્યું છે, જેનાથી રિક્ષા ચાલકોને 25 વર્ષથી રિક્ષા પાર્કિંગની જગ્યા પરથી ખસીને મેઇન રોડ ઉપર પાર્કિંગ કરવાની ફરજ પડી રહી છે, જેને લઈને ટ્રાફિકની ખૂબ જ મોટી સમસ્યા ઊભી થાય છે. ત્યારે આ સમસ્યાના નિરાકરણ માટે યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
જય હિન્દ, જય ભારત. જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન Bharuch જિલ્લા. આજે કલેક્ટર સાહેબ પાસે અમે બધા રિક્ષા ચાલકો એકત્રિત થયા છે, કેમ કે ભરૂચની આર્થિક પરિસ્થિતિ ખરાબ છે, કેમ કે રોડ પર ટ્રાફિક જામ થાય છે, રોડ રસ્તા સારા નથી અને Bharuch જિલ્લામાં 15,000 રિક્ષા ચાલકો વધી ગયા છે અને હવે રિક્ષાઓ નવી ના આવે એટલા માટે અમે પરમિટ બંધ કરવાની માંગ કરીએ છીએ. અને બીજી વાત, આ વહેલે તકે પરમિટ બંધ કરવામાં આવે, કેમ કે ટ્રાફિકની ઘર્ષણ ઓછી થાય, કેમ કે અમને અત્યાર સુધી સ્ટેન્ડ મળ્યા નથી કોઈ જગ્યા. આખા ભરૂચમાં સ્ટેન્ડની માંગ અમે 3 વર્ષથી કરી છે, સ્ટેન્ડ આપવામાં નથી આવતા, એટલા માટે અમે નવા પરમિટ બંધ થાય એવી માંગ કરી છે. અને બીજી વાત, બાયપાસ ઉપર કંથારિયા જવાવાળા રસ્તા પર તમે જો આટલી ટ્રાફિક થાય છે, રોડ ઉપર રિક્ષાવાળો ઊભી રાખીને રિક્ષા ભરે તો પણ શોપિંગવાળા દાદાગીરી કરે છે, ગેરકાયદેસર બાંધકામ કરીને અને વારે ઘડીએ રિક્ષાવાળા ઉપર બી ડિવિઝનમાં જઈને ફરિયાદી કરે છે. આ ખોટી રીતે ફરિયાદ કરે છે. મારી તંત્રની નમ્ર અપીલ છે કે તાત્કાલિક એ દબાણ ગેરકાયદેસર તોડવામાં આવે એવી અપેક્ષા અમે કલેક્ટર સાહેબ જોડે રાખવાના છે. જય હિન્દ, જય ભારત.